બનાવ્યું છે. મેં આને પેપરથી બનાવેલું છે.
આજે ચક્ર પાઇપને સીધો પાઇપ, વક્ર પાઇપને સીધો પાઇપ બનાવ્યો છે. મેં એને પાઇપથી બનાવ્યો છે. પ્રકાશ સીધી રીત સીધી રેખામાં
ગટ.
ગતિ બને.
તેના માટે બનાવ્યો છે. મેં ટલો બનાવ્યો છે લાઇટિંગ વાળો અને ત્યાં રંગીન પેપરથી ચીપકાવ્યો છે.
તે શું બનાવ્યું?
જી.
અમે ઘેર બનાવ્યું છે પૂઠાથી.
શેમાંથી બનાવ્યું?
હા, વી.
પૂઠાથી ઘર બનાવ્યું. પૂઠાથી ઘર બનાવ્યું.
મેં મંદિર બનાવ્યું છે ક્લે અને કાગળથી.
હમ. નજમા શું બનાવ્યું?
મેં
ઘર.
હમ.
મેં આજે ઘર બનાવ્યું છે પૂઠાનું. મેં આજે ફૂલ બનાવ્યું.
હમ.
મેં આજે કાગળથી જ્વાળામુખી બનાવ્યું છે.
આવું જોયું.
પૂઠાથી અને રંગીન કાગળથી ઘર બનાવ્યું અને અંદર અંદર લાઈટ લગાવી.
ચાલુ કર.
મિત.
મેં ઇસરો બનાવેલું છે, બનાવ્યું છે, કાગળથી અને સ્કેચ પેનથી બનાવ્યું છે.
મેં કાગળથી
જોરમાં બોલ દીકરા.
કાદવથી.
હા.
મેં આજે કાદવથી શિવલિંગ શિવલિંગ બનાવ્યું છે.
મેં આજે એક પૂઠાનું સરસ ઘર બનાવેલું છે. અંદર ગણપતિ દાદા બેસેલા છે.
સરસ.
મેં ઘર બનાવ્યું છે. મેં પૂઠાથી ઘર બનાવેલું છે. મેં મેં રોકેટ બનાવેલું છે. મેં કાગળથી ને સ્કેચ પેનથી ને રૂથી ઘર બનાવેલું છે.
ચંદ્રયાન બનાવ્યું.
આ શ્રીરામની જન્મભૂમિ મંદિર અયોધ્યા છે, એનું આ મોડલ છે. પૂઠાથી બનાવેલું છે અને ગુંદરથી બનાવેલું છે.
ફરીથી બોલ.
આ શ્રીરામ.
બોલ દ્વિજ, શું છે?
આ એક ફેફસાનું મોડલ છે. આ ચંદ્રયાન છે. આ મેં પૂઠાથી, કાગળથી અને ગુંદરથી બનાવેલું છે.
આજે મેં એક ઘેર બનાવ્યું છે પૂઠાથી.
ઘેર બનાવેલું છે.
હમ.
આ મારું ઘર છે. મારા ઘરમાં બનાવવા થર્મોકોલ, રંગીન કાગળનો ઉપયોગ થયો છે.
સરસ. હી.
આ કેદારનાથનું મંદિર છે. એનું બનાવવાનો સામાન રંગીન કાગળ અને પૂઠાની જરૂર છે. આ રેડ ઘડી છે. આનું બનાવવાનો સામાન બોટલ અને પૂઠા છે. આનો સમય એક મિનિટ બતાવે છે.
હા, બોલ.
અમારું લેપટોપ છે, એમાંથી બધું આવી જાય.
સરસ. ફાતેમા.
આ બે ફેફસા છે. આ બે ફેફસા હોય છે. આપણા શરીરમાં બે ફેફસા હોય છે. આપણે શ્વાસ લઈએ તો ફેફસા ફૂલે, શ્વાસ છોડીએ તો ફેફસા બેસી જાય.
આ સ્કૂલ છે, એમાં અમે ભણવા આવીએ છીએ.
હમ.
આ ગણપતિ બાપા છે. આ અમે આરતી કરીએ છે. આ ગણપતિ દાદા છે અને આ મૂછક છે અને આને ઘંટી કહેવામાં આવે છે અને આ માચીસના સળીથી બનાવવામાં આવેલું છે.
સરસ.
આ ઘર છે. આ ઘરમાં આ ઘર પૂઠાથી બનાવવામાં આવે છે. આ ઘરમાં રંગ કરેલો છે.
હમ.
આ મેં બોક્સથી બનાવેલું છે. એમાં મેં ફૂલ મૂકેલા છે. આ એક પૂઠાનું ઘર છે. એમાં કલર કરવા આવે છે. મેં ઝંડો બનાવેલો છે, એમાં મોટી છે. મેં જે પૂઠાનું ઘર બનાવેલું છે તેમાં આગબોટ મૂકેલો છે.
યા.
મેં જે તિરંગો બનાવેલો છે. તે
ક્રિશા.
આ પૂઠાનું ઘર છે. મેં કલરિંગ કાગળ ચીપકાવ્યા છે એમાં. મેં જે બનાવ્યું છે તેનું નામ ઇન્ડિયા છે. આ વસ્તુ મેં કલરિંગ કાગળથી બનાવ્યું છે. મેં ઘર બનાવેલું છે તે થર્મોકોલનું છે. એન પર મેં કલર કરેલો છે.
હમ, શેનું બનાવ્યું?
પૂઠાનું.
મેં શિયાળાની ઋતુ બનાવેલી છે, તે મેં પૂઠાથી બનાવેલું છે.
રાજ, શું છે આ?
ઘર પૂઠાથી અને માટીથી બનાવેલું છે.
સાત.
મેં પૂઠાનું ઘર બનાવ્યું છે.
શું શું છે એમાં?
કૂવો, પછી ખુરશી, ટેબલ. પૂઠાની શાળા.
હમ. ઓકે.
ચિત્ર શાળાનું છે. આમાં એક ખજૂર પણ છે.
છે ઓકે.
આ જ્વાળામુખી છે. આ વૃક્ષ છે. આપણે જીવનમાં વૃક્ષ રોપવા જોઈએ. વૃક્ષો વાવો અને જીવન બચાવો. આ પેન સ્ટેન્ડ છે. આમાં પેન મુકાય છે.
આ ફૂલદાની છે, જે જે ફુગ્ગા અને ન્યૂઝપેપરથી બનેલી છે.
હું ધોરણ આઠમાં ભણું છું. મારું નામ કસ્તી છે. આ સૌર પરિવાર છે.
આઠમાં ભણું છું. મારું નામ પ્રાચી છે. આ મેં માનવ હૃદય બનાવ્યું છે. આ ધમની છે અને આ શીરા છે.
આ એક પૂઠાનું ઘર છે. તેમાં રંગબેરંગી કલર કરેલા છે.
શું શું છે એમાં તે બતાવી દે. હું શું છે?
એમાં એક શિવલિંગ છે અને બેલપત્ર છે અને તળાવ છે, તેમાં બે માછલી છે.
આ એક પૂઠાનું ઘર છે. તેમાં રંગબેરંગી કલર પૂરેલા છે.
દસ.
મેં પૂઠાથી એક ઘર બનાવેલું છે. ઘરના બાજુમાં ખેતર છે.
મેં જે શિવલિંગ બનાવી છે તે માટીની છે.
પછી બાજુમાં કોણ?
નંદિની.
હે?
નંદિની.
ના.
મારું નામ ભૂમિકા છે. મેં જ્વાળામુખી બના માટીથી બનાવેલું છે. જ્વાળામુખી ફાટવું એ કુદરતી આપત્તિ છે. જમીનમાં વધારે તાપમાન થવાથી જ્વાળામુખી ફાટે છે અને તે ઠંડો પડતા પડતા પથ્થરનો ખડક બની જાય છે.
આ ગણપતિ છે. ગણપતિ આપણને બુદ્ધિ આપે છે. ગણપતિ ગણપતિ સુખ એ દુઃખ દૂર કરે છે. ગણપતિનું વાહન ઉંદર છે.
આવ્યું.
ગણપતિ. ગણપતિ.
બોલ રોનક, શું છે?
એક તિરંગો છે.